જય મુરલીધર, જય માતાજી. તો કેમ છે બધા, મજામાં ને? તો આપણે એક વર્ષ પૂરેપૂરું શું વિડીયોને બનાવે એના, તો આજે એક વર્ષ પછી પાછો વિડીયો બનાવીએ આપણે. વન યર કમ્પ્લીટ થઈ ગયું. તો કારણ હતું કે નહોતા બનાવતા, તો આ ચાલો હવે ચાલુ કરીએ પાછું વિડીયો બનાવવાનું. તો આગળ તો માંગરોળ જાઉં છું, થોડુંક કામ છે, કોની ગુણને લેવાની છે અને હથિયાર હમું કરવાની છે. તો દાંતો પડી ગયા ને, તો દાંતણું હમું કરાવવાનું છે, તો એ કરાવતા હું. અને સોમવાર છે, રજા છે, તો હાલ માંગરોળ જઈ આવીએ અને ગુણ લેવાની છે લેતો આવું. પછી બીજું કામ છે એ પતાવી લઈએ. ને વિડીયો કેમ નહોતા બનાવતા, પાછો આવીને કંઈક આપણે ઓલું કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આગળથી દિવ્યેશભાઈને લેવાના છે, તો એ તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો, તો હવે આપણે માંગરોળ જઈએ, દિવ્યેશભાઈને લઈને હવે માંગરોળ જઈએ. તો સોમવાર છે, તો દાંતણાવાળો રોડ બંધ નહીં હોય તો સારું, તો પાડતા હે તો બંધ હે. તો ફોની ગુણ લેવાની છે, એ લઈને પછી આગળ વિડીયો બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. હાલો, તો આપણે માંગરોળથી આવી ગયા, દિવ્યેશભાઈને ઘેર મૂકવા જતો. હવે ઘેર જાઉં તો પછી તો આપણે કામ કરવાનું હતું એ બે થઈ ગયું. તો દાંતણું એ હમું થઈ ગયું ને કોની ગુણી લેવાઈ ગઈ. હું કે હોમમાં છે દાંતણાવાળો બને છે, પણ ખુલ્લો હતો તો વાંધો નહીં, એ થઈ ગયું. ચાલો હવે ઘેર જઈએ, તો ઘેર જઈને મળીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આગળ વેણમાં છે, તો અહીં ગામમાં હોવાનું હતું, ત્યાં ગયા હતા ને પછી અહીંયા આવતા રહ્યા હતા બાપુજીનું આવ્યો, તો અહીંયા ઘડી પબજી રમી, ગેમ રમીને હવે મારી મમ્મી અહીંયા મૂકીને આવ્યો, તો તમે લેવા જવા. પછી ઘેર જાઉં તો ભેહુંને દોવાનું છે, એ તમને દેખાડું, તો વિડીયોમાં બન્યા રહેજો.
દૂધ કા પ્યાસી. આપણે એક ભેંસ દોવાઈ ગઈ, તો હવે બીજી દોવાની છે. આ એક દોવાઈ ગઈ અને ભૂરાભાઈ તો દૂધ પી, દૂધ નાખ્યું હતી. હવે બીજી દોવાની છે, બીજી દોઈ નાખીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બે ભેહું દોવાની હતી, એ દોવાઈ ગઈ, પછી ખાઈ લીધું ને હવે જો ઘરમાં હુવા આવી ગયા. ગાલો વિડીયો એન્ડિંગ કરી નાખીએ. તો પહેલાં તો આપણે વિડીયો ઉતારવાનું કેમ બંધ કર્યું હતું, તો માપમાં ઓલો માપ બંધ કરીને બીજા માપમાં ગયો હતો, તો એમાંથી બહાર જ જવાનું હોય વધારે, તો પછી એમાં ટાઈમ મળતો ને સાતક વાગે આવતો હતો કે હવે પછી વિડીયો કેમ ઉતારો, તો બધા એમ બંધ કરી દીધો એ કારણે. તો આ વરદી થઈ ગયું તો એને પાછો વિડીયો ઉતાર્યો નહોતો. તો આ પાછો હવે એમ કે ચાર પાંચ જણાએ કીધું કે હવે વિડીયો ઉતારો પાછો, કેમ બંધ કરી દે આમને. ગાલો હવે ઈચ્છા થઈ કે પાછો ચાલુ કરીએ, તો એ વાર પાછો ચાલુ કર્યો. તો હવે આ વિડીયો તો હવે અહીંયા જ પૂરો કરીએ, તો બીજા વિડીયોમાં મળીશું હવે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હવે બીજા વિડીયોમાં મળીએ, તો ત્યાં સુધી રામ રામ. હાલો તો હવે બીજા વિડીયોમાં મળીશું.